કે પોણી ગઈ તિરાજ ધમકે ડોલો એ વગર.
કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આજે અમે જઈ રહ્યા છે સેવઉસળ ખાવા માટે. લંડનમાં બી બરોડા જેવું સેવઉસળ મળે છે, તો let's go. આજે આપણી ભૂરી બેઝિક કાર છે, બહુ એટલું બધું કંઈ ખાસ ફીચર નથી. આનો video બનાવીશું આપણે, પણ થોડું મોડું, અત્યારે નહીં. તો ભાઈઓ, અમે જઈ રહ્યા છે અત્યારે સેવઉસળ ખાવા માટે. તો અહીંયાથી બહુ ખાસ દૂર નથી, ઓલમોસ્ટ 10-15 મિનિટ્સનો રસ્તો છે. અહીંયા proper એક જગ્યાનું નામ છે જે બોલી લે, બોલી લે તું.
In a quarter of a mile. At the roundabout, take the second exit on Turner Road.
બોલી લે, બોલી લે.
આ મારો પાછળ ભાણ્યો છે, કેમેરામેન બતાવજો પાછળ ભાણ્યા ભાઈને. એ બી રિપીટ ટેલિકાસ્ટ જેવું જ છે. Kingsburry જગ્યાનું નામ છે. હું ત્યાં જઈને તમને આગળ બતાવું કે કઈ રીતનું છે. તો ભાઈઓ, પહોંચી ગયા છે અમે ફાઇનલી. ગાડી બાડી પાર્ક કરી દીધી છે અને આ બાજુથી જઈશું. અહીંયાથી પાછળનો એન્ટ્રન્સ છે અને અહીંયા આગળ આ પર્ટિક્યુલર પ્લેસનું નામ છે Akshar Mall. અહીંયાથી પાછળથી એન્ટ્રન્સ છે. આ સિટિંગ એરિયા છે એનો. અને અહીંયા ફાઇનલી સેમ બરોડા જેવું સેવઉસળ આવી ગયું છે. ટેસ્ટમાં બી એવું ને એવું જ છે, એવું લાગતું નહીં કે આપણે બરોડામાં બેઠા હોય કે લંડનમાં બેઠા હોય. સેમ વસ્તુ છે. જો બન ને વન બધું સાથે આવી ગયું છે. આ મારી બેન છે, આ મારો ભાણિયો છે. He is just 2 years old. આમાં જીયાજી છે. જોઈએ ટેસ્ટ કરીને કે કઈ રીતે. તો ભાઈઓ, સેમ બરોડા જેવું જ છે આપણું. વાળખો અને ડીશ આપેલી છે. તો ભાઈઓ, સેમ સ્પાઇસીનેસ ને સેમ ટેસ્ટ જેવું જ છે આપણા બરોડાનું છે, જે કાંઈ ડિફરન્સ લાગતો નહીં. બરોડામાં બેન ખાતા હોય એવું જ લાગે. વન લિટલ બીટ બરોડા એ બરોડા. જો અહીંયાનું ખબર નહીં, સ્પાઇસીનેસમાં જે મસાલા લઈએ ને મસાલામાં થોડું પ્લસ માઇનસ છે, બાકી ટેસ્ટ તો બહુ જોરદાર છે. હું સ્પેશિયલ ઓક્સફર્ડથી જ્યારે બી લંડન આવું તો હું સૌથી પહેલાં આ સેવઉસળ ખાવા આવું, પછી બીજું બધું જે બી. પહેલું ઘરનું નહીં મને ઈચ્છા થતી, જે બી છે પહેલું આ સેવઉસળ ખાવા આવું. સેવઉસળ ખાઈને જ પછી આપણે લંડનમાં દાડો ઉગે એવું છે.
એકચ્યુઅલી અમારો પ્લાનિંગ હતો કે બીજું કંઈ મસાલા ઢોસા ખાવા જઈશું કે પંજાબી, વોટ એવર. અહીંયા એક ગુજરાતની બી રેસ્ટોરન્ટ છે, પણ હવે ડેલી પંજાબી દર વખતે ખાઈ ખાઈને હવે કાલે એમ પણ બ્રાઇટન જવાનું છે ફરવા માટે, તો ત્યાં બ્રાઇટનથી આવીશું ત્યારે રાતે બી કોઈ ખાવાનું બનાવવાનું છે નહીં, એટલે સિમ્પલી બહાર જ ડિનર કરીશું. એ ટાઈમે પંજાબી ખાધું, પંજાબી વિચાર કર્યો. તો ભાઈઓ, અમે ફાઇનલી સેવઉસળ ખાઈને આવી ગયા છે અને બહુ જોરદાર. તમે બી કોઈ વાર આવો ને અહીંયા લંડનમાં તો Kingsburry પ્લેસ ગાડી છે, જય ભોલે સેવઉસળ કરીને છે, તો ત્યાં જવાનું ભૂલતા નહીં. ત્યાંનો ટેસ્ટ આમ સિમિલર ટુ બરોડા છે, એટલું બી ના કહી શકાય કે સેમ બરોડાનો ટેસ્ટ છે, ના છે, ટેસ્ટ ઓફ બરોડા છે, પણ આમ ફીલ આવી જાય કે ના, બરોડાનું સેવઉસળ ખાઈએ છે, પણ બરોડાનું બરોડાનું. કંઈ નહીં, તમને મારો video ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.